અમેરિકા સાથેની ટ્રેડ ડીલ ભારતની રણનીતિ અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની કુનેહ આંખે ઉડીને વળગે છે. દુનિયા આખીનું ધ્યાન પણ ખેંચ્યું છે. ખેડૂતોના હિત માટે પાછી પાની ન કરી અને ખેડૂતોનું કોઈ પણ હિત ન જોખમાય એની બાહેંધરી પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપી છે અને દેશના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે સ્પષ્ટતા પણ કરી છે. ત્યારે કેટલાક લોકો ખેડૂતોના નામે અપપ્રચાર કરી અને પ્રજાનું ધ્યાન અલગ જગ્યાએ ખેંચવા માંગે છે. પંજાબના ખેડૂતોની દયનીય સ્થિતિની હાલત કેટલાય વિડીયોના માધ્યમથી ને સમાચાર માધ્યમોથી આપણે જોઈએ પણ છીએ. ત્યારે મને ગર્વ છે ગુજરાતની સરકાર પર. ચોમાસાની અંદર કમોસમી વરસાદ અને એને કારણે સ્થિતિ ઊભી થઈ ત્યારે 10,000 કરોડનું તાત્કાલિક રાહત પેકેજ આપી ખેડૂતોના આંસુ લૂછવાનું કામ રાજ્યની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકારે કરી છે. આજે ખેડૂતોને એની મુશ્કેલીમાંથી બહાર પણ લાવ્યા છે અને ખેડૂતોને પોતાની જે જણસ છે એનો પૂરતો ભાવ પણ મળે છે. એટલા માટે રાજ્ય સરકારની ખેડૂત પ્રત્યેની નીતિ એ આજે પારદર્શી નીતિને કારણે ખેડૂત ક્યાંક સંતોષના ઓડકાર પણ લઈ રહ્યો છે. ગુજરાત વિધાનસભાના પ્રથમ દિવસે જ ઉપાધ્યક્ષ પદ માટેના ગરિમાપૂર્ણ પદ માટેની ચૂંટણી યોજાઈ. કોઈ પણ પદ માટેની ચૂંટણી એ એમની પ્રક્રિયાની પારાશીશી છે. આજે ગુજરાતની વિધાનસભામાં પ્રતિપક્ષ વેર વિખેર છે એ સાબિત પણ થયું છે. હું વિજેતા ઉમેદવાર શ્રી પૂર્ણેશભાઈ મોદીને પણ અભિનંદન આપું છું અને ભાઈ શૈલેષભાઈ પરમાર, જેમનો પરાજય થયો છે, એને પણ શુભેચ્છાઓ.